ગોવિંદભાઈ, શું કહેશો, આજે જે પ્રકારની ઘટના ઘટી?
આ બહુ ભયંકર દુર્ઘટના બની છે અને આવી બનતી રહે ત્યાં સુધી સમાજના આગેવાનો સાથ નહીં આપે ત્યાં સુધી આ લુખી ટીમ છે ને એ આવું કરતી રહે. અલ્પેશ ઢોલરિયા, ઓલા કથિરિયા અને જિજ્ઞાસાબેન, એ લોકોની જ્યારે ટીમ આવી ત્યારે અમે એને કીધું પહેલાં અમને Ribda અમે એની ગાડીઓ રોકી Ribda અને કીધું તમે પહેલાં Ribda ના પ્રશ્ન સોલ્વ કરો, આજ કેટલા વર્ષથી અડગ્યા છે. તો કે અમે આના પછી આવશું. એ પછી આવ્યા નહીં અને સીધા ખોડલધામ વયા ગયા, ત્યાંથી સીધા રવાના થઈ ગયા. એટલે માર્ગદર્શન આખું ખોડલધામનું છે, પટેલને ક્યાંય મદદ નહીં કરવાની, ગમે એવી પરિસ્થિતિ હોય તોય. સમાજના એટલા આગેવાન થયા અને માના આશરે બેઠા છે, નીતિ નિયમ તો કંઈક હોવા જોઈએ કે નહીં? ખોડલ માના નામથી જે જ્યારે સમાજે બે લેવા પટેલ સમાજે, તો કોઈ લેવા પટેલ સમાજનું એક પૈસાનું કોઈ દી જિંદગીમાં કામ કર્યું? સમાજના મોટા આગેવાન થઈ ગયા, મોટા ઉદ્યોગપતિ છે, અહીં ગામમાં કેટલા કેટલા માણસો મરતા જાય છે, તો એ બાબતમાં તો એક શબ્દ નથી. એને આવવું જોઈએ Ribda, જાહેર સભા બોલાવવી જોઈએ અને એને અલ્પેશ કથિરિયાને એને Ribda ગજવવું જોઈએ કે હવે આવું આવું થવું ન જોઈએ. જે લોકોએ કર્યું છે એને જેલના પડિયા, જેલના પાછળ ખોઈ દેવા જોઈએ, જિંદગીભર ના છૂટે એવા. આ છોકરીઓ ઊભી કરે, બીજી ઊભી કરે, અનુના ધંધા જ છે. એટલે સમાજને આગેવાની લેવી જોઈએ અને કથિરિયા અને જિજ્ઞેસાબેન આ બધાને જોવું જોઈએ કે આ સમાજને આ કેવી રીતને નુકસાન કરે છે. આને જમીન વેચી 3 કરોડ ને 11 લાખમાં, એ જમીનનો સોદો કેન્સલ કરાવી અને તે પછી આ ડિપ્રેશનમાં આવી ગયો અને એમાં જુદી જુદી છોકરીઓ ઊભી કરે, ડ્રગ્સના વેપાર કરાવે, ન કરવાના બધા ધંધા કરે. એનું ક્રિમિનલ આખા વિશ્વમાં મોટા મોટો ક્રિમિનલ માણસ છે. એને એ ખબર પડે કે કોને મારી નખાય કે એમાં છૂટી જવાય. આ જીવન પોપટભાઈમાં પડી ગઈ તોય છૂટી ગયો. એટલે આ આખું એક જબરજસ્ત ષડયંત્ર છે લુખાગીરી કરવાનું અને Ribdaમાં રહીને આ બધું કરવાનું. અને સમાજના આગેવાન હાવ આંધળા છે, એને આખું જ નથી, કાન જ છે. એને આ Ribdaના છોકરા નાના નાના 50-50 છોકરા મળવા જાય તો આ તમારું થઈ જાય, તમારું થઈ જાય, એ એનું જ કરે છે, સમાજનું કાંઈ કરતા નથી. એટલે
કોણ કોણ એમાં કોણ મળવા ગયું હતું, કોને મળવા ગયું હતું?
બસ નરેશભાઈને કારખાને ગયા હતા.
નરેશભાઈ કોણ?
Naresh patel ખોડલધામના પ્રમુખ છે એને.
ક્યાં ગયા હતા?
એટલે એને ચાર ચાર વખત છોકરા મળવા ગયા કે ભાઈ અમને આ ખૂબ હેરાન કરે, અમે જમીન વેચી તો 30% માગે છે, અમને રોડ રસ્તા નથી, અમને કાંઈ નથી.
શું કીધું ત્યાં?
એટલે કે તમે ચિંતા કરો, અમે આવશું ને તમારું પતાવી દેવું, અમે આવશું ને તમારું પતાવી દેવું. એ કાંઈ નહીં, ખાલી પતાવી દેવાનું કામ કરે છે. એટલે બહુ દુઃખ થયું. માના શરણે બેહી અને આવા લુખ્ખા માણસો હોય અને એની મદદ કરે તો એ કરતા સમાજના આગેવાન ન થવાય, આપણું કારખાનું સંભાળાય.